જો બે નંબરની સંપત્તિ તમારી પાસે નથી તો જ તમે ભાજપની સામે અવાજ ઉઠાવી શકો. અહીંયા જે ભાજપની સામે લડે છે, જેટલા પણ નેતાઓ ભાજપની સામે લડે છે, એ નેતાઓ પાસે બે નંબરની કોઈ સંપત્તિ નથી. અને જો હોય તો તમારા ધારાસભ્યને જીએસટી વાળા સાથે, ઇન્કમ ટેક્સ વાળા સાથે ખૂબ ઘાટા સંબંધ છે.
Morbiમાં થોડા સમય પહેલા મોરે મોરા ખૂબ ચાલતું હતું, એટલે કાંતિ અમૃતિયાને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી. મૂળ મુદ્દો શું હતો? તો મોરબીની જનતા પરેશાન હતી, રસ્તાથી લઈને ગટરોની સમસ્યા અને બીજી અનેક સમસ્યાઓના કારણે ત્યાંની જનતાએ કહ્યું કે વિસાવદરવાળી થશે. એના પછી ચેલેન્જની ગેમ ચાલી, ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી, એના પછી કાંતિ અમૃતિયાએ સામે ચેલેન્જ આપી, રાજીનામું આપવા માટે ગાંધીનગર આવી ગયા અને હાઈ વોલ્ટેજ ડ્રામા પછી એક એવી તસવીર પણ સામે આવી જેમાં ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા બંને હસતા હસતા એકબીજા સાથે વાતો કરી રહ્યા છે અને એ ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયો. કાંતિભાઈએ પોતે પણ એ ફોટો મૂક્યો કે ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયાને મળ્યા. એટલે થોડા દિવસ પહેલા રાજનીતિમાં જે આમને સામને હતા એ થોડા જ દિવસમાં ભેગા પણ થયા અને રાજનીતિમાં આ બધું ચાલતું હોય છે. પણ અત્યારે આમ આદમી પાર્ટી એ ગુજરાત જોડોના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો અલગ અલગ જિલ્લામાં કરી રહી છે, ત્યારે મોરબીમાં પણ Raju Karpada પહોંચ્યા હતા, ત્યાં કાર્યક્રમ યોજાયો હતો અને જાહેર મંચ પરથી Raju Karpadaએ મોરબીની જનતાને ઘણા બધા સવાલો કર્યા, સાથે જ મોરબીની અત્યારની જે પરિસ્થિતિ છે એની વાત કરી. એટલે મોરે મોરાની ગેમ પછી આમ આદમી પાર્ટીએ જાહેર મંચ પરથી મોરબીની જનતાને શું કહ્યું એ સાંભળો તમે.
નક્કી કરવા માટે થઈ અને જે મોટી સંખ્યામાં તમે સૌ ઉપસ્થિત છો, આપ સૌનું હું Raju Karpada હૃદયથી સ્વાગત કરું છું. પરિવર્તન નક્કી છે, ભલે કોઈ અંજવાળે છે, કોઈ અંધારામાં છે, કોઈ ખૂણે ખચકે છે, કોઈ લીમડા આડા છે, પણ પરિવર્તન નક્કી છે કે તમે બધા સાંભળવા આવ્યા છો. બીજું, ટ્રાફિકનો કોઈ પ્રશ્ન એટલે હવે અહીંયા થવાનો નથી કે આગળનું નાકું છે ને અહીંયા ટ્રાફિકની જવાબદારી લઈને બે ત્રણ ભાજપના લંગુરિયા ઊભા છે. ત્યાંથી જે આવતા હોય એને રોકવાનું કામ એ બે ત્રણ નેતાઓ કરે છે. એટલે બીજો કોઈ પ્રશ્ન તો છે નહીં. શાંતિથી સભા નિહાળીએ, આપણે બધા સાંભળીએ અને લાઈવના માધ્યમથી જેને નથી સાંભળવું એ પરાણે આજ સાંભળતા છે. પણ એક વાત ચોક્કસથી કહીશ કે અહીંની જે લડાઈ છે એ લડાઈમાં આપણા સંસ્કાર આપણે ચૂકવાના નથી. આ ગામમાં આવીને જ્યારે તમે બધાએ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટી અને પંકજભાઈ રાણસરિયાને, તમારા ગામના ભાણેજને જે પ્રેમ આપવા માટે ઉપસ્થિત થયા છો, ત્યારે આ જ ગામના કોઈ વ્યક્તિ માટે ઘસાતું બોલવું આ સંસ્કાર અમારા પણ નથી.
પંકજભાઈએ એક વાત એ કરી કે જરૂર પડે તો રાતના 1 વાગે ફોન કરજો, પણ પંકજભાઈને જ કરજો, ધારાસભ્યને રાતે નો ફોન કરતા. બીજી મહત્વની વાત એને કહ્યું કે જેતપર ગામ એટલે વીરોની ભૂમિ કહેવાય, ક્રાંતિની ભૂમિ કહેવાય. અહીંયાથી જે આંદોલન પેદા થયું છે એ આંદોલન પરિણામ સુધી પહોંચ્યું છે. કાંઈક નવું કોઈએ કર્યું છે તો જેતપર ગામે કર્યું છે. આ વાતો તો સાંભળી, અમને તો એ દિવસે દેખાઈ આવ્યું હતું જે દિવસે રણ મેદાનમાં મરણીયો જંગ કરવા માટે તમારા ગામનો ભાણો મેદાનમાં ઉતરી પડ્યો હતો. એ વાત પણ એટલે માનવી પડે કે આપણામાં કહેવત છે, વિવાહ મોહાળ ના આવે. અમારે ત્યાં છે, ભાજપ સામે અવાજ ઉઠાવો છો તો મતલબ સાફ છે કે આજ દી સુધી તમે કોઈ એવા કુકર્મ કર્યા નથી, તમારી પાસે 2 નંબરની સંપત્તિ નથી. જો 2 નંબરની સંપત્તિ તમારી પાસે નથી તો જ તમે ભાજપની સામે અવાજ ઉઠાવી શકો. અહીંયા જે ભાજપની સામે લડે છે, જેટલા પણ નેતાઓ ભાજપની સામે લડે છે, એ નેતાઓ પાસે 2 નંબરની કોઈ સંપત્તિ નથી. અને જો હોય તો તમારા ધારાસભ્યને જીએસટી વાળા સાથે, ઇન્કમ ટેક્સ વાળા સાથે ખૂબ ઘાટા સંબંધ છે. કેટલાય ફેક્ટરી વાળા એવા છે કે બાપડાને આમ આદમી પાર્ટીને પંકજભાઈ હારે ઊભું રહેવું છે, પણ ક્યાંક ને ક્યાંક બીક લાગે છે ખાડું રેડ પાડશે તો. અને રેડ પાડે એ ગામડામાં કહેવત છે કે ભાઈ પોત પડે તો સપટી ધૂળ લઈને જાય, કાંઈ કાળા ધંધા ન કરતા હોય તો રેડ પાડે એ પછી 50 લાખ લઈને જાય. પંકજભાઈની હારે ફોટો પડાવવા ભેગા ઊભા રહેવામાં રેડ પડે, પાછળ અંધારામાં ઉભા બધા ભાઈઓ નંજવાળામાં આવવું છે, પણ ઓલા હવાર ફોટો ઝૂમ કરીને જોવાના છે કોણ કોણ હતું. મારા તરફથી મહાદેવ બાપા બિલોરી કાચ મોકલી દેજો ધારાસભ્યની ઓફિસે. રોડ બન્યો એને કેટલો ટાઈમ થયો? તો ખાડા ચાલુ થઈ ગયા પડવાના. 7-8 મહિના નથી થયા. ગહારો જાજો છે એવું છે, ઘસારો જાજો હોય છે. વાત એ છે કે જ્યારે અહીંયા રોડની વાત હોય તો આમ આદમી પાર્ટી કે પંકજભાઈ રાણસરિયા લડે છે, ખરેખર તો આ નૈતિક જવાબદારી સત્તામાં બેઠેલા ધારાસભ્યની બને છે, ક્યાંક ને ક્યાંક તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા તમામ નેતાઓની બને છે. મારો કોઈ પર વ્યક્તિગત આક્ષેપ નથી, પણ તમારી જવાબદારી શું છે?
તમે જ બધા ઓળખતા હશો. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ઘણા બધા એવા સભ્યો તમારી ધ્યાનમાં હશે. 5 વર્ષ 7 વર્ષ પહેલાનો ભૂતકાળ જોવો તો સકડામાં મુસાફરી કરતા હતા ને કાં તો કોકના મોટરસાયકલમાં ગામના જાપે લંગરિયા નાખતા, સિગ્નલ આપતા હતા કે મને લેતા જાવ ને. આજે 1-1 કરોડ રૂપિયાની ગાડી વાપરે છે, કોણ છે એને આખું બંધ કરીને જોવો એટલે તમારી સામે એના ફોટા આવતા હશે. હારા માણા અહીંયા આપણે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ, એક હંપ કરીને ભેગા થયા છીએ. પણ અહીંયાથી આજ જે વાત થઈ છે એ વાત હવાર પડ્યા પહેલા ત્યાં પૂગી જવાની છે. એટલા કોણ કોણ આવ્યું છે, શું હતું, કયા ભાઈએ ઊંચો હાથ કર્યો, કયા ભાઈએ તાલી પાડી, વિગતે વિગતે ચર્ચા થઈ છે. ડોક જેટલા દાદા ડોક બહુ હલાવે, તમારું હવારે નામ તો છે જ તે ત્યાં. વિગતે વિગતે ચર્ચાઓ થશે. પણ એને કહ્યું કે હંપ માટીએ કર્યો તો ઈટ થઈ, ઈટનું ટોળું મળ્યું તો ભીત થઈ. હંપ માટીએ કર્યો તો ઈટ થઈ, ઈટનું ટોળું મળ્યું તો ભીત થઈ. એટલે કાન તો કાપી લીધા હતા ભીતના, આ વાત ક્યાંથી લીક થઈ? કેવું સારું છે ઉડતા પંખીને કોઈ ફિકર નથી કે આજ શું તારીખ થઈ. કેવું સારું છે ઉડતા પંખીને કોઈ ફિકર નથી કે આજ શું તારીખ થઈ. પંકજભાઈ થોડાક શું ઉઘડી ગયા, ધારાસભ્યને ભાજપવાળાને તકલીફ થઈ. આ વાત સાથે હું મારી વાત પૂરી કરું છું.
હવે મોરબીની જનતા તો અત્યારે શાંત થઈ ગઈ છે. આવા બધા મુદ્દા ખૂબ જલ્દી ચર્ચામાં આવતા હોય છે, નેતા એકબીજાને ચેલેન્જ આપે એટલે એ ચર્ચાઓ વધારે થતી હોય છે. પણ મોરબીની જનતા હજુ પણ ઘણા બધા પ્રશ્નોથી પીડાઈ રહી છે. એ પ્રશ્ન પર કામ કરવામાં આવે, એ કોઈ પણ પક્ષ હોય, એ વિપક્ષ હોય, જે લડે, સરકાર સામે સવાલ કરે, એ સત્તા પક્ષના નેતા હોય, ધારાસભ્ય હોય, એ લોકોનું સાંભળે એ આશા સાથે નમસ્કાર.